અયોધ્યામાં રામલલાના દર્શન માટે ભક્તોની ભારે ભીડને જોતા મંદિર પ્રશાસને મોટો નિર્ણય લીધો છે. રામ મંદિરના દર્શનનો સમય લંબાવવામાં આવ્યો છે. હવે ભક્તો રાત્રે 10 વાગ્યા સુધી રામલલાના દર્શન કરી શકશે. વાસ્તવમાં મંગળવારે શ્રી રામલલાની નવી મૂર્તિના અભિષેકના બીજા દિવસે લગભગ 2.5થી 3 લાખ ભક્તોએ તેમના દર્શન કર્યા. એટલી જ સંખ્યામાં લોકો દર્શનની રાહ જોઈને અયોધ્યામાં પડાવ નાખી રહ્યા છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મંગળવારે રામ મંદિરની વ્યવસ્થા જોવા માટે અયોધ્યાની મુલાકાત લીધી હતી. તો સીએમ યોગીએ અયોધ્યા પહોંચીને હવાઈ સર્વેક્ષણ કર્યું હતું અને વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. સીએમ યોગીએ મોટી સંખ્યામાં હાજર ભક્તોને મંદિરમાં પ્રવેશવાની રાહ જોતા જોયા અને આ સંદર્ભે ઉચ્ચ અધિકારીઓને સૂચનાઓ આપી હતી. આ દરમિયાન સીએમ યોગીએ દર્શનની વ્યવસ્થાની પણ જાણકારી લીધી હતી કે જેથી સીએમ યોગીએ મંદિરમાં દર્શન વ્યવસ્થા સુધારવાના આદેશ આપ્યા હતા. ત્યારથી એવી અટકળો લગાવવામાં આવી રહી હતી કે મંદિરના દર્શનનો સમય વધી શકે છે, જે બધા વચ્ચે હવે ભક્તો માટે દર્શનનો સમય વધારી દેવામાં આવ્યો છે. હવે ભક્તો સાંજે 7 વાગ્યાને બદલે 10 વાગ્યા સુધી રામલલાના દર્શન કરી શકશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.